આ અમારે રહીજની પનારીવાડી વિસ્તાર આવેલો છે, ત્યાં અત્યારે જો આ ગૌસરની જગ્યા છે, તેમાં આ પથ્થર કાઢીને અને આ લોકો લઈ જાય છે અને અમારે આ વાડી વિસ્તારમાં એના લીધે નુકસાની પણ ઘણી છે. આ અમે રજૂઆત મામલતદારને પણ કરેલી છે, પણ તોય પણ કંઈ એક્શન આવેલું નથી.
આ કામ તો આમ તો ઘણા દિવસથી હાલે, પણ આ ડમ્ફર જે પથ્થર લઈ જવાનું કામ છે એ બે દિવસથી ચાલુ છે. પછી આ રસ્તો અમારે મંજૂર નહોતો થતો, મંજૂર કરાવ્યો. હવે અત્યારે રસ્તો પણ બગડે, અમારે વાડી વિસ્તારમાં નુકસાન પણ છે અને પ્લસ ગૌસરમાંથી આજે ખનન થાય તો એ બિનકાયદેસર જ કહેવાય ને એમ.
લોન પે ફોન એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment સાથે. એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર દસ ટકા ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે, સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.